મળેલી બાતમી મુજબ ભાવનગર કપરા વિસ્તારમાં આવેલા વેજીટેબલ માર્કેટ પાછળ વાઘેલા રોડ વેજવાળા ખાંચામાં રોડ ઉપર એક લીલા પીળા રંગની કાળી વુડવાળી રિક્ષામાં બે ઇસમો પિત્તળની મૂર્તિઓ અને ગોળ વેચાણ કરતા હોવાનું જણાવાયું છે. શંકાના આધારે એલસીબી સ્ટાફે બંને ઇસમોને અટકાવી પૂછપરછ કરતા મહત્વપૂર્ણ ખુલાસા થયા હતા. પૂછપરછ દરમિયાન આરોપીઓએ કબૂલાત કરી હતી કે ગત તારીખ 1/1/2026ના રોજ મોડી રાત્રિના પોતાની રિક્ષા લઈ ભાવનગર પીરછલ્લા રોડ ઉપર આવેલ સોલંકી બ્રાસ નામની દુકાનના તાળા તોડી પિત્તળની મૂર્તિઓ તથા પિત્તળની કડીઓવાળી સાંકળની ચોરી કરી હતી. ત્યારબાદ તારીખ 2/1/2026ના રોજ મોડી રાત્રિના રાજકોટ દાણાપીઠ વિસ્તારમાં આવેલ નિમેશ કરિયાણાની દુકાનમાં દુકાનના તાળા તોડી તેલના ડબ્બાની ચોરી કરી રાજકોટમાં વેચી દીધા હતા. આ ઉપરાંત ગત તારીખ 4/1/2026ના રોજ મોડી રાત્રિના રાજકોટ દાણાપીઠ વિસ્તારમાં આવેલ જલારામ કરિયાણાની દુકાનના તાળા તોડી ગોળના ડબ્બા તથા બોક્સની ચોરી કરી હોવાનું પણ આરોપીઓએ સ્વીકાર્યું હતું. આ મામલે બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે ગંગાજળિયા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે. Story report by Anil Gohil, Bhavnagar.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.